નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીર વિસ્તારમાં ખુલ્લા કૂવામાં વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટના સતત વધી રહેલ છે. કૂવામાં સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના ધારીમાં આજે આવી જ વધુ એક ઘટના સામે આવી હતી. ગીર વિસ્તારમાં ખુલ્લા કૂવામાં વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટના સતત વધી રહેલી છે. કૂવામાં સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ પડી જવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લાના ધારીમાં આજે આવી વધુ એક ઘટના સામે આવી હતી. ધારી ગામના લાઇનપરા વિસ્તારમાં ગત રોજ નીલગાયનો શિકાર કરવા માટે પાછળ દોડતી બે સિંહણો કૂવામાં પડી ગઈ હતી. આ બનાવ અંગે વાડી માલિકે વન વિભાગને જાણ કરતા ગીર પૂર્વના ડીસીએફની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધરેલ. કૂવામાં પડેલી બંને સિંહણો પૈકી એકનું મોત થયેલ અને બીજી સિંહણને સારવાર માટે એનિમલ કેરમાં ખસેડવામાં આવેલ. આ ઘટના બાદ આજુબાજુના લોકો પણ વન વિભાગની મદદ માટે દોડી આવ્યા હતા. ઘટના બાદ સિંહ પ્રેમીઓમાં હતાશા વ્યાપી ગઈ હતી. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.